તો સિઝનનો છેલ્લો એવો વરસાદ અમદાવાદવાસીઓને પજવી રહ્યો છે, કારણ કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાંજરાપોળ વિસ્તારની વાત કરીએ, પાંજરાપોળ ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. ચાર રસ્તા નજીક ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે, તો લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. એ રસ્તા ઉપર જતા વાહનો પણ બંધ પડી ગયા છે. તો અમદાવાદમાં જે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવી હતી તે પોકળ સાબિત થઈ છે, દાવા પોકળ સાબિત થયા છે. કરોડો રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવ્યો હતો એ બધો જ ખર્ચ પણ આ વરસાદી પાણીમાં ધોવાતો દેખાઈ રહ્યો છે.
વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં મેઘરાજા મહેરબાન થયા છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જાણે કે નદી નાળા વહેતા હોય તેવા દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. આ કોઈ નીચાણવાળો વિસ્તાર નથી, પરંતુ શહેરનો પોશ ગણાતો એવો પાંજરાપોળ ચાર રસ્તા વિસ્તાર છે કે જ્યાં એક તરફનો માર્ગ છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયેલો નજરે પડી રહ્યો છે. મહત્વનું છે કે અહીં અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ સમસ્યાનું નિરાકરણ છે તે આવતું નથી. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ દાવા માત્ર કાગળ પર હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.
તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, ક્યાં ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક જગ્યાઓ પર અંડરપાસ બંધ કરવાનો પણ વારો આવ્યો છે, કારણ કે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, તો કેટલાક રસ્તા એવા છે જ્યાંથી લોકો પણ પસાર ન થઈ શકે.